ઊંઝામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ઊંઝા શહેર મેઇન અંડરપાસ પાણીમાં ગરકાવ થયો. પાણી ભરાતા અંડરપાસમાં વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. ઊંઝામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસ્યો. લગભગ ત્યાસી મિલીમીટર જેટલો વરસાદ રાત્રિ દરમિયાન જ ખાબક્યો હતો. વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઊંઝા શહેર મેઇન અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો. દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે કે અંડરપાસની અંદર જે પાણી ભરાઈ ગયા છે, આ પાણીની વચ્ચેથી કોઈ વાહન પસાર થઈ શકે તેમ નથી. વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. ઊંઝામાં રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદને કારણે જળભરાવના દ્રશ્યો સામે આવ્યા.
ઊંઝામાં ગત રાત્રિએ ત્યાસી એમએમ જેટલો વરસાદ ખાબકતા ઊંઝાના અનેક નીચાણવાળા વિસ્તારો જે હોય છે તેમાં પાણીમાં ગરકાવ થયા છે. હાલ ઊંઝાના પ્રવેશદ્વાર સમા અંડરપાસમાં પણ પાણી પાણીમાં ગરકાવ થયો છે અને તંત્ર દ્વારા તેને વાહન વ્યવહાર માટે રાત્રિ રાત્રે રાત્રે જ બંધ કરવામાં આવ્યો હતો. હાલ પાણી નિકાલ કરવાનું કામકાજ હાલ ચાલી રહ્યું છે. ચંદ્રેશ ઝા, Sandesh News, ઊંઝા.